મહુવા ખુટવડા મારામારી કેસ ઇજાગ્રસ્ત માલધારી યુવક રઘુભાઈ સોસલાની મુલાકાતે સમાજના મહંતો અને આગેવાનો સર ટી હોસ્પિટલ પહોંચ્યા. મહુવા તાલુકાના ખુટાવડા ગામે થયેલી ગંભીર મારામારીની ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલા માલધારી સમાજના યુવક રઘુભાઈ સોસલાની તબિયત જાણવા માટે માલધારી સમાજના મહંતો, સંતો અને આગેવાનો સરટી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને માલધારી સમાજમાં ભારે રોષ અને વ્યથા જોવા મળી રહી છે. આ દરમિયાન મીડિયા સાથે વાત કરતા ચિત્ર ઠાકર દ્વારા મહંત શ્રી રઘુબાપુએ જણાવ્યું હતું કે ખુટવડામાં બનેલી ગંભીર ઘટનાને લઈ આજે સમગ્ર માલધારી સમાજ અત્યંત વ્યથિત છે. સમાજના લોકો એકતાના ભાવે નહીં, પરંતુ ન્યાયની માંગ સાથે એકત્ર થયા છે. હાલ સુધી આ કેસમાં પૂરતો ન્યાય મળ્યો નથી તેવું સમાજનો અનુભવ છે. શ્રી રઘુબાપુએ વધુમાં જણાવ્યું કે હવે આગળ સમાજે કઈ રીતે આગળ વધવું તે અંગે ગંભીરતાથી વિચારણા ચાલી રહી છે. આગામી દિવસોમાં સમાજના વડીલો અને આગેવાનો જે નિર્ણય લેશે તે અનુસાર આગળની કાર્યવાહી અને કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરવામાં આવશે. ન્યાય માટે સમાજ એકજૂટ થઈને લડત આપશે તેવો સંકલ્પ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આ મુલાકાત દરમિયાન મોટી સંખ્યામાં સંતો, મહંતો, સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના લોકો પણ હાજર રહ્યા હતા, જે સમગ્ર ઘટનાની ગંભીરતા અને સમાજની એકતાને દર્શાવે છે.
ફુલસર ઠાકર મંદિર રાઘુ ભગત. અમે અહીંયા લાલ દવાખાને ભાવેશભાઈ રાઘુભાઈ સોસલા જે ખુટવડા બનાવ બન્યો તે આ અંતરના ભાવથી આ અમારો સમાજ એકઠો થઈ અને એની ખબર અંતર પૂછવા આવ્યા છે. જે પૂરતો ન્યાય નથી મળ્યો એવું અમને અત્યારે દેખાય છે, તો એની માટે સમાજ અમે આગળ જે પ્રયત્ન કરી અને અમારો સમાજ એકઠો થઈને જે આગળ નિર્ણય લેવાનો છે તે અમે આવતા દિવસોમાં જે કાંઈ સમાજ કહેશે તે નિર્ણય લેશું. અત્યારે અમારી સાથે સંતો મંતો, અમારા સમાજના દરેક આગેવાનો અને અન્ય સમાજ પણ અમારી સાથે આમાં જોડાયેલ છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલો દ્વારકાધીશની.
આગામી દિવસમાં કોઈ કાર્યક્રમ છે આપનો?
આગળનો કાર્યક્રમ જે સમાજ નિર્ણય કરશે અને આગેવાનો જે કાર્યક્રમની રૂપરેખા કરશે એ પ્રમાણે અમે આગળ વધશું.